ગઈકાલે બનેલી સાબરકાંઠામાં ચકચારી ઘટના, જેમાં સાબર ડેરી બહાર સાબરકાંઠાના ઈડરના પશુપાલકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પૂરતા પ્રમાણમાં ભાવ ના મળતા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો હતો. આ દરમિયાન પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું અને આ મામલે પથ્થરમારો થયો અને ત્યારબાદ પોલીસે લાઠીચાર્જ પણ કર્યો. ત્યારે આ મામલે પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. કેટલા લોકો સામે ફરિયાદ થઈ છે, કેટલા લોકોની ધરપકડ થઈ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે સાબરકાંઠામાંથી જે દ્રશ્ય સામે આવ્યા તેના કારણે સમગ્ર ગુજરાતભરમાં તેની ચર્ચા વેગવાન બની છે. ગઈકાલે સાબર ડેરી બહાર સાબરકાંઠા અને ઈડરના મોટી સંખ્યામાં પશુપાલકો ઉમટી પડ્યા હતા. વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું અને જોત જોતામાં વિરોધ પ્રદર્શન હિંસક સ્વરૂપ ધારણ કરે છે. આ ઘટનામાં પોલીસ સાથે પશુપાલકોનો ઉગ્ર ઘર્ષણ થાય છે અને આ ઘટનામાં ઘર્ષણમાં એક પશુપાલકના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. આ મામલે પોલીસ ઉપર પથ્થરમારાનો બનાવ પણ બન્યો છે અને પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હતો અને સ્થિતિ ખૂબ જ ભારે લાગણી જેવી નિર્માણ પામી હતી અને આને જ લઈને હવે આ ઘટના મામલે પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં 800થી 1000ના ટોળા સામે પોલીસે ફરિયાદ નોંધી છે. 47 જેટલા લોકોની પોલીસે ધરપકડ કરી હોવાની વિગતો સામે આવી છે. 50થી વધારે લોકો સામે નામજોગ પોલીસે ફરિયાદ દાખલ કરી હોવાની વિગતો કહેવાઈ રહી છે. આ ઘટનામાં પૂર્વ બાયડના ધારાસભ્ય તેમજ અત્યારે હાલના વર્તમાન ડાયરેક્ટર સહિતના લોકો સામે પણ પોલીસે ફરિયાદ નોંધી હોય તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. આ મામલે સાબરકાંઠાના DYSP એ કે પટેલનું નિવેદન સામે આવ્યું છે. પોલીસે કઈ દિશામાં કાર્યવાહી હાથ ધરી છે, કેટલા લોકોની ધરપકડ થઈ છે, કઈ રીતે પોલીસ કાર્યવાહી કરી રહી છે તે સાંભળી લો.
ગઈકાલે સાબરડેરી ખાતે એક ઘર્ષણ ઊભું થયું હતું, તેમાં કેટલું નુકસાન, કેટલા આરોપીની ધરપકડ, કેટલાની સામે ફરિયાદ, કોઈ રાજકીય વ્યક્તિઓની સંડોવણી સામે આવી છે કે કેમ?
ગઈકાલે હિંમતનગર પાસે આવેલ સાબર ડેરી પાસે ભાવફેર બાબતે એ લોકો ભેગા થયેલા, પશુપાલકો અને જે સભાસદો છે એમણે ગેરકાયદેસર મંડળી રચી અને ત્યાં પોલીસ સાથે ઘર્ષણ ઉપર ઉતરેલા અને તોડફોડ કરેલું, જેમાં સાબર ડેરીના મુખ્ય ગેટને તોડફોડ કરેલી, બાજુમાં રહેલી ગ્રીલને તોડફોડ કરેલી, પોલીસના સાધનોને નુકસાન પહોંચાડેલ, વાહનોને પણ નુકસાન પહોંચાડેલું હતું અને પોલીસ અધિકારી કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયેલા હતા. આ ગેરકાયદેસર ટોળાએ પથ્થરમારો કરેલો અને જે નેશનલ હાઈવે છે ત્યાં આવતા જતા વાહનો રોકવા પણ પ્રયત્ન કરેલો, જેને યોગ્ય બળ પ્રયોગ કરી પોલીસે વિખેરી નાખેલા. અને આ બનાવ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી, જેમાં 74 આરોપીઓ સામે નામજોગ ફરિયાદ દાખલ થયેલી છે અને અન્ય 900થી 1000 વ્યક્તિઓના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે. આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે અને આ તપાસ દરમિયાન 47 આરોપીઓને અત્યાર સુધી અટક કરવામાં આવેલી છે. અન્ય તપાસ તજવીજ ચાલુ છે. આ બનાવ સંદર્ભે એક અશોકભાઈ પટેલ, જેમનું મરણ ગયેલ છે, એમનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે અને પ્રાથમિક કોઝ ઓફ ડેથ ડૉક્ટર તરફથી આપવામાં આવેલ છે, જેમને કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજાના કોઈ પણ નિશાન જણાયેલ નથી, એટલે કોઈ પણ બાહ્ય ઈજાથી એમનું મૃત્યુ થયું હોય તેવું હાલના સંજોગોમાં જણાતું નથી.
કેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા? કેટલા પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત છે? પશુપાલકમાં કોઈ ઇજાગ્રસ્ત?
આશરે 50થી વધુ ટીયર ગેસના સેલ છોડવામાં આવેલા, 4થી વધારે વાહનોને નુકસાન થયેલું છે. અન્ય તપાસ હાલમાં ચાલુ છે.
કેટલાની અટકાયત કરવામાં આવી?
રાજકીય કોઈ વ્યક્તિઓની સંડોવણી આ ફરિયાદમાં હોય, ઉલ્લેખ કરવામાં આવ્યો હોય, ધરપકડ કરવાની બાકી કે કઈ દિશામાં કાર્યવાહી?
જે એફઆઈઆર છે એમાં પૂર્વ એમએલએનું નામ છે, બીજા જે વાઇસ ચેરમેનને છે એમના નામ છે.
કેટલા લોકોને અટકાયત કરવામાં આવી?
હાલ સુધી 47 આરોપીઓની અટક કરવામાં આવેલ છે.
કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે?
પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે, એ યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
આપણે સાંભળ્યા હતા સાબરકાંઠાના DYSP એ કે પટેલ. તેમણે ગઈકાલે પોલીસ અને પશુપાલકો વચ્ચે જે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું તે મામલે પોતાનું નિવેદન આપ્યું છે અને પોલીસે આ મામલામાં હાલ કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ જે વિસ્તારમાં ઘટના બની છે ત્યાં શાંતિ સ્થાપવા માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. 47 જેટલા લોકોની અત્યાર સુધી ધરપકડ કરવામાં આવી હોય તેવી માહિતી સામે આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.